किसी ने मारा हुआ है। દાદા, ક્યાં ના છો? દાદા, ક્યાં રહો છો? પૂછો ને ક્યાં રહો છો? જો તો એડ્રેસ જો તો પાછળ.
તત્સશિલા તત્ પર વન, વાસણા ભાઠા ગામ, રહેઠાણ. તમામ જણોને હું વાસણા ગામમાં આવું છું. તેમને લાઈન લઈ જાઓ, આવીને લઈ ડૉક્ટર પાસે.
લઈ જાઓ. ડૉક્ટર પાસે મુકાઈ દો, મુકાઈ એને ખવડાવી દો પહેલા, જમાડીને પછી લઈ જઈએ. બેટા, એ મુકાઈ દો ને ગાડીમાં થેલો. હા રે, ચલો દાદા, લઈ લો થેલો, લઈ લો, ખાલી થેલો મુકાઈ દો ને.
ફોન નથી, ફોન નથી, ફોન નહીં. હવે નામ લખી આપો, નામ લખી આપો.
હેલો દોસ્તો, હું આપનો siddharajsinhzala અને અત્યારે અમે અમારા શેલ્ટર હોમ છીએ. અમારી સાથે છે એન કે શાહ સાહેબ અને કહેવાય કે અમારા માટે સતત સપોર્ટિવ હોય છે અને હર હંમેશ નાનું મોટું રેસ્ક્યુ કરવાનું હોય છે તો સાહેબ સાથે હોય છે. અ, સાહેબે કમસે કમ ચાર પાંચ દિવસ પહેલાં એક દાદાને રેસ્ક્યુ કરીને લાવ્યા હતા અને ખૂબ જ ચેલેન્જિંગ કામ છે અમારી સામે અને દાદા કશું બોલી નથી શકતા અને કહેવાય કે કશું સાંભળી નથી શકતા અને કહેવાય કે એ ભાષા એ ટાઈપની છે કે કોઈ સમજી ન શકે અને ક્યાંક ને ક્યાંક એમનો પરિવાર હશે તો આ વધુને વધુ લોકો સુધી વિડીયો પહેલાં શેર કરી દેજો, જેથી કરીને અમે એના પરિવાર સુધી આસાનીથી પહોંચી શકીએ. અત્યારે અમે એમાં શેલ્ટર હોમ છીએ, ઘણી બધી પ્રયત્ન કર્યા છે. અ, સાહેબને પોતે એમની સાથે વાતચીત કરીશું કે એમને ક્યાંથી રેસ્ક્યુ કર્યા અને એમને ચાર પાંચ દિવસની અંદર એમની પાછળ શું શું મહેનત કરી. તો સાહેબ, અ, ક્યાં આપણે એમને રેસ્ક્યુ કર્યા અને કઈ રીતના એમને મતલબ આખી પ્રોસેસ?
हाँ, एक वीक करीबन छः सात दिन पहले मैं मेरा घर के नज़दीक महालक्ष्मी पांच रास्ता से जब मैं गुजर रहा था on a very heavy traffic route, दादा रोड के ऊपर ऐसे ही पड़े हुए थे। He was not in the position to stand up. वो अपने इतनी वीकनेस उसमें थी कि वो अपने आप खड़े भी नहीं हो सकते थे। तो वहाँ मैंने थोड़ा जूस पिला के फिर आपके शेल्टर होम पे लाया।
तो लाया तो फिर बाद में वहाँ भी मेरे को थोड़ा अंदाज़ा तो पता चल गया था कि ये डीफ एंड डम्ब है, मतलब नहीं बोल सकते हैं, नहीं सुन सकते हैं। लेकिन ये परिस्थिति इनसे भी और गंभीर है। यहाँ आके दो तीन दिन हमने उसकी अच्छी केयर की और उसकी परिस्थिति सुधारने की बहुत अच्छी तरह से कोशिश की। बाद में उसकी भाषा की जानकारी के लिए आश्रम रोड डीफ एंड डम्ब जो स्कूल है वहाँ से मैंने मदद आपके गाइडेंस से मैंने लिया और वहाँ उनकी भाषा जानने की कोशिश की। तो वहाँ भी इस तरह से प्राइमरी ऑब्जर्वेशन ये है कि उसको कुछ ना कुछ कहीं ना कहीं थोड़ी तकलीफ मिली हुई है अपने निजी जीवन के अंदर किसी भी जरिए थ्रू। लेकिन वहाँ भी सबसे बड़ी समस्या ये, सबसे बड़ा चैलेंजिंग केस ये है कि बोल नहीं सकता है, सुन नहीं सकता है और वो खुद अपनी जो सिंबॉलिक लैंग्वेज है वो भी जानता नहीं है। मतलब उसकी जो फीलिंग्स है वो बताने के लिए कोई समझ सके ऐसा भी कोई नहीं है। तो ये मेरे लेवल से जितनी था मैंने help की। फिर अभी मैंने आपकी आपको आपके सपोर्ट के बिना ये पॉसिबल नहीं है कि उसको उसके परिवार से मिला है या उसकी कंडीशन इम्प्रूव करने की। अभी आप जितनी हो सके इतनी कोशिश कीजिए। अ, मेरे लेवल से मैंने बेस्ट एफर्ट किया है आपके गाइडेंस थ्रू। अभी बस इतना ही है।
તો સાહેબે જે રીતના કીધું કે એમને કહેવાય કે રોડ ઉપર એવી કન્ડિશનની અંદર મળ્યા હતા અને એમની સાથે સતત વાતચીત પણ કરીએ છીએ, તો એ કોઈ પણ ભાષા સમજવા માટે રેડી નથી, કારણ કે એમની પરિસ્થિતિ એ ટાઈપની છે અને કંઈ સમજવા માટે પણ એમને જે મેન્ટલી ડિસેબલ છે, નથી સાંભળી શકતા. તો આ ખૂબ જ ચેલેન્જિંગ કામ છે અને અત્યારે એમની સાથે મેં અમે પણ ઘણી બધી વાતચીત કરી. છેલ્લા પાંચ દિવસથી સાહેબ સતત મહેનત કરી રહ્યા છે. એમને લઈને અહીંયા આવ્યા અને અહીંથી ઘણીવાર ભાગી પણ ગયા, અહીંયા સ્ટાફ લેવા ગયા, સાહેબ બે ત્રણ વાર લઈને આવ્યા. તો કહેવાનો મતલબ એમ હોય છે કે અમે લોકો જે સોશિયલ મીડિયાના મારફતે આ કામ કરતા હોઈએ છીએ, તમારા લોકોની તાકાત છે, તમારા લોકોના સપોર્ટથી જ આવા લોકોને અમે સપોર્ટ કરી શકતા હોઈએ છીએ. તો આ વિડીયોને વધુને વધુ લોકો સુધી વારંવાર કહીએ છીએ કે તમારા એક શેરિંગથી આ દાદાનું ફેમિલી મળી શકશે. તો દાદા સાથે બે પાંચ મિનિટ વાતચીત કરી હજી પણ, તો એ કઈ ટાઈપની વાતચીત કરે છે, શું છે શું નહીં, તો તમને બતાવીશું. દાદા, તમારું ઘર ક્યાં છે?
यहाँ पे क्या हुआ? પગમાં શું થયું?
किसी ने मारा हुआ है, किसी ने मारा हुआ है।
આ દાદા જોડે એક બેગ પણ હતું, બેગમાં પણ તપાસ કરી તો કોઈ પણ વસ્તુ મળી નહીં, આઈડી પ્રૂફ પણ નથી મળ્યું.
આઈડી પ્રૂફ મળ્યું નથી.
ખાલી એમના કહેવાય કે કપડાં જ છે, એના સિવાય બીજી કોઈ પણ વસ્તુ નથી. દાદા માટે ખાલી બેગની અંદર એમના કપડાં જ હતા, એના સિવાય કોઈ પણ વસ્તુ મળી નથી. ખૂબ જ ચેલેન્જિંગ કામ છે દોસ્તો. છેલ્લા પાંચ વર્ષથી કામ કરીએ છીએ સોશિયલ મીડિયાના મારફતે અને સાહેબ જેવાનો સપોર્ટ છે અને તમારા આશીર્વાદથી સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ. હવે દાદાના ફેમિલી સુધી તો આ વિડીયો પહોંચાડજો અને ક્યાંય પણ તમને લાગે તો કોમેન્ટ કરજો. વિડીયોને વધુને વધુ લોકો ખાલી શેર કરવામાં મદદ કરજો, જેથી કરીને અમે એમના પરિવાર સુધી પહોંચી શકીએ. કારણ કે અમે લોકો જેટલી પણ પ્રોસેસ હતી સાહેબ થ્રુ ઘણી બધી પ્રોસેસ કરી છે અને એવી એવી જગ્યા લઈ ગયા છે કે જ્યાં કોઈ બોલી ના શકતા હોય એવી સંસ્થામાં જઈ પણ એમનું કાઉન્સિલિંગ કરાવ્યું છે, પરંતુ કોઈ પણ જાતનું અમને ખબર નથી પડતી કે દાદા કઈ જગ્યાના છે, એમનું નામ શું છે.
પૂરી પૂરી પ્રોસેસ.
બસ સપોર્ટ કરવાની કોશિશ કરજો. આ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો, જેથી કરીને એમના પરિવાર સુધી પહોંચી શકીએ. અમારે એમના પરિવાર સુધી પહોંચવું જરૂરી છે, કારણ કે દાદા એક જગ્યા ઉપર સ્ટેબલ રહેતા નથી, વારંવાર એક જગ્યાથી બીજી જગ્યાએ ભાગી જાય છે. તો કન્ટિન્યુ અમારે એની પાછળ એક સ્ટાફ દોડાદોડી કરવો પડે છે અને સાહેબને પણ ઘણું બધું દોડવું પડે છે. સાહેબ પોતે સરકારી નોકરીના છે અને એમની સાથે સાથે આ કામ કરે છે અને કહેવાય કે બસ એક ટીમ સાથે કામ થતું હોય છે દોસ્તો. તો બસ આ સપોર્ટ કરજો, વધુને વધુ લોકો સુધી શેર કરજો, જેથી કરીને દાદાના ફેમિલી સુધી પહોંચી શકીએ. અમારી યુટ્યુબ ચેનલ છે seva samarth foundation, તેને લાઈક સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.